તો નમસ્કાર ખેડૂત મિત્રો, હું વિજય પરમાર, MANDAVRAYJI AGRO CENTER ધારે. તો આજે આપણે થોડીક જીરામાં અત્યારે જે પોઝિશન છે, બરોબર, અને આપણે પિયત આપી રહ્યા છે, ઘણા ખેડૂત મિત્રો પિયત આપે છે, બરોબર, અને ઘણી દવાનો ઉપયોગ કરી લીધો છે. તો અત્યારે જે સમયના અત્યારે ટૂંકમાં અત્યારે જે જીરાની અવસ્થા એ છે, બરોબર, જે જીરું, તો તેમાં કેવા ફૂગનાશકનો ઉપયોગ કરવો તેના વિશે થોડીક માહિતી આપીશું, બરોબર. ને તમને જણાવી દઉં ખેડૂત મિત્રો, જો તમે પિયત આપતા હોય, બરોબર, તો સાપ, ડાયથન કોઈ બી તમે અત્યારે એવું યુઝ કરતા હશો, પણ હવે આપણે કેવા ફૂગનાશક ઉપયોગ કરવા જોઈએ, બરોબર, તેની થોડીક માહિતી આપીશું, બરોબર. તો કોઈ ખેડૂત મિત્રો આપણી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો અને બીજા ખેડૂત મિત્રો સુધી શેર કરી દેજો, તેથી તે આ વિડીયો તેને ખૂબ ઉપયોગી થાય, બરોબર. તો પહેલાં તો આપણે એ જણાવી દેવી કે જે ખેડૂત મિત્રોએ જીરાનું વાવેતર કરેલું છે તે રનિંગમાં ટૂંકમાં સ્ટાર્ટિંગથી સાફ અને ડાયથનનો યુઝ કરતા આવે છે, બરોબર. તો અત્યારનો જે સમય આવી ગયો છે વરિયાળીની અવસ્થા એ જીરામાં, તો તમારે હવે કયા ફૂગનાશકનો ઉપયોગ કરવો જોઈએ? તમે સાફ અને ડાયથનનો તો ઉપયોગ કરી શકો છો, બરોબર, પણ એનાથી વધારે અને એ ભાવમાં તમારે સારું રિઝલ્ટ મેળવવું હોય તો કેવા ફૂગનાશકનો ઉપયોગ કરવાનો છે તેના વિશે થોડીક માહિતી આપણે ફૂગનાશક વિશે તમને નામ સહિત આપણે આપીશું, બરોબર. આપણે કોઈ આ વિડીયો પ્રમોશનથી નથી બનાવતા, બરોબર, જે આપણો અનુભવ છે, બરોબર, અને ખેડૂતોના અભિપ્રાય લીધા છે તેના વિશે માહિતી લઈને અને તેને આપણને તમારી સક્ષમ રજૂ કરીશું, બરોબર. તો તમને તો પહેલા જણાવી દઉં કે આ સાફનો યુઝ કરેલો હોય છે, બધા કરતા હશે, બરોબર. તો આપણે તેના વિશે વધારે માહિતી આપશું નહીં. તમે આ ખેડૂત મિત્રો યુઝ કરી શકો છો, પણ આપણે આનાથી સારું રિઝલ્ટ અને સસ્તા ભાવમાં, બરોબર, એના વિશે વાત કરવાના છીએ, બરોબર. ડાયથન M45નો પણ યુઝ કરેલો હોય છે, બરોબર. આના વિશે પણ અત્યારે આપણે માહિતી નહીં આપીએ, કેમ કે વિડીયો બહુ લાંબો થઈ જશે, બરોબર. તો અત્યારે હવે જે જીરામાં કોઈ ખેડૂત મિત્ર પિયત આપતા હોય, બરોબર, તો તમારે ડબલ કોમ્બિનેશનમાં જે ફંગીસાઇડ આવે ને, ટૂંકમાં સાફમાંય આવે, બરોબર, કાર્બેન્ડિઝમ અને મેન્કોઝેમ, એવા ફંગીસાઇડનો ઉપયોગ કરવાનો છે. અથવા તો આપણે તમને જણાવી દઉં, બરોબર, મેટાલક્ષી અને મેન્કોઝેબનું કોમ્બિનેશન આવે ને તેનો પણ તમે ઉપયોગ કરી શકો, એટલે તમને સારું એવું રિઝલ્ટ જોવા મળે. ઝાકળમાં છે અથવા તો કોઈ ફૂગના લીધે પ્રશ્ન હોય, સુકારો હોય, બરોબર, તો એના તમને સારું એવું રિઝલ્ટ જોવા મળે. તમારે આવા ડબલ કોમ્બિનેશનમાં આવે છે તે ફૂગનાશકનો અત્યારે જે 60-70 દિવસનું જીરું છે તેમાં તમારે ઉપયોગ કરવાનો છે, બરોબર. એક પંપમાં તમારે 30થી 40 ગ્રામ જેટલું આપવાનું છે, મેટાલક્ષી અને મેન્કોઝેબ યુઝ કરતા હોય તો, બરોબર. અને એક બીજું તમને જણાવી દઉં, ઇન્ડોફિલનું સ્પ્રિન્ટ, બરોબર, જે ઘણા ખેડૂત મિત્રોએ પટ આપવામાં યુઝ કરેલું હોય છે, મગફળીમાં છે, કોઈ બી તમે ચણાનું વાવેતર કર્યું હોય, જીરામાં પણ યુઝ કરેલું હોય, બરોબર, તો સ્પ્રિન્ટનું પણ જોરદાર રિઝલ્ટ છે. એવું નથી કે આપણે ખાલી પટ આપવામાં જ યુઝ કરવાનું છે, બરોબર. તમે સ્પ્રે કરતા હોય, બરોબર, તો તમારે એક પંપમાં 25 ગ્રામ જેટલું આપવાનું છે, જે 60-70 દિવસનું જીરું હોય તેમાં, બરોબર, તમને ખૂબ સારું રિઝલ્ટ જોવા મળશે, બરોબર. કાર્બેન્ડિઝમ પ્લસ મેન્કોઝેબ, બરોબર. કાર્બેન્ડિઝમનો ફાયદો એ થશે કે તમારે વરિયાળી નીચે કોઈ ડાઘ પડતા હોય જીરામાં, તો તેમાં ઘણું તમને એડવાન્સમાં યુઝ કરતા હોય તો નિયંત્રણ જોવા મળશે, બરોબર.
અથવા તો તમે મેટાલક્ષી 35%નો પણ યુઝ કરી શકો, આનું પણ બેસ્ટ રિઝલ્ટ છે, બરોબર. આનો યુઝ કરતા હોય તો સુકારામાં તમને એડવાન્સમાં યુઝ કરતા હોય તો થોડુંક તમને નિયંત્રણ જોવા મળે, એડવાન્સમાં કહું છું, બરોબર ખેડૂત મિત્રો. અને હવે આપણે જણાવી દઈશું કે આનો આપણે વિડીયો પણ બનાવેલો છે, આજે પણ થોડીક માહિતી આપી દેવી કે વરિયાળી નીચે જે ડાઘો પડતો હોય, એટલે આપણી વરિયાળી નીચે ડાઘો પડે, બરોબર, જેમાં જાંબુડિયું અથવા તો કાળા કલરનો ડાઘ પડે અને વરિયાળીનું માથું નમી જાય, બરોબર, એટલે એટલું ઉત્પાદન આવે નહીં, વરિયાળી આપણી જે છે એ સુકાઈ જાય, બરોબર. અને તેને કંટ્રોલ કરવું હોય તો તમારે ટ્રાયસાયક્લાઝોલ જે 75% WP ફોર્મમાં આવે છે, બરોબર, તેનો ઉપયોગ કરવાનો છે. એડવાન્સમાં યુઝ કરશો, બરોબર, એટલે તમારે એ પ્રશ્ન રહેશે નહીં અને સારું એવું તમને નિયંત્રણ જોવા મળશે, બરોબર. આ યુઝ કરો, બરોબર, એટલે તમારે સાફ ડાયથની જરૂર ના પડે, કેમ કે પાવડર ફોર્મમાં છે એટલે તમારે ઝાકળ રવ આવતો હોય તો બી તે ચાલે, બરોબર. એટલે તમારે ડબલ બે કોઈ એવા ફંગીસાઇડ યુઝ નથી કરવાના, ટ્રાયસાયક્લાઝોલનો એકનો ઉપયોગ કરવાનો છે. અને જો કોઈ ખેડૂત મિત્રને એ રીતના પ્રશ્ન હોય, અત્યારે આવી ગયો હોય, ટૂંકમાં વરિયાળી નીચે ડાઘા પડવાની શરૂઆત થઈ ગઈ હોય, તો તમારે આની આરે લેમડા સાયક્લોથ્રોનિલ 4.9 CS ફોર્મમાં આવે છે, તેનો પણ ઉપયોગ કરી શકો છો, બરોબર. અને એ તમારે યુઝ ના કરવું હોય તો તમે જે ડાયનોટેફ્યુરન 20% આવે છે, બરોબર, પાવડર, તેનો પણ યુઝ કરીને નિયંત્રણ કરી શકો છો. એ તમને એ માટે જણાવું છું કે તમે એ દવાનો ઉપયોગ કરો ને એટલે તે જે ડાઘ પડ્યો હોય ને એમાં જે રસ હોય ને એ શૂષી લે અને તમને ઝડપથી નિયંત્રણ જોવા મળે, બરોબર. અને હવે આપણે એક બીજી દવા જે પણ જણાવી દઈએ ફૂગનાશકમાં, બરોબર, સાયમોક્ઝિલ અને મેન્કોઝેબ, આનું પણ બહુ સારું રિઝલ્ટ છે. જો 60-65 દિવસ 70 દિવસનું જીરું હોય અને તમે બાયરના નેટિવોનો યુઝ કરતા હોય ને તો આપણે સાયમોક્ઝા નીલ વાળું જ આ કન્ટેન્ટ આપવાનું છે, તમને એકદમ જોરદાર રિઝલ્ટ જોવા મળશે. કાળી ચરમી માટે, સુકારામાં કોઈ બી તમે કહી શકો, બરોબર, કોઈ બી ફંગસ હોય તમને જોરદાર રિઝલ્ટ જોવા મળશે. તમારે એક પંપમાં 50 ગ્રામ આપવાનું ફરજિયાત છે સાયમોક્ઝિલ, બરોબર. નેટિવો યુઝ કરતા હોય કે Galileo યુઝ કરતા હોય, બરોબર, પણ Galileo કરતા તમે નેટિવો સાથે યુઝ કરશો તો તમને જોરદાર રિઝલ્ટ જોવા મળશે, બરોબર. અને ખેડૂત મિત્રો તમને જણાવી દઉં, આ તમે કોઈ બી દવા યુઝ કરો, તમારે ધાનુકાનું વેટશીટ એક પંપમાં 5 ml આપી દેવાનું છે, એટલે ઝાકળ બેસવાનો જોખમ ઓછું થઈ જાય, બરોબર, ઝાકળ ઓછો બેસે, બરોબર. એનો આપણે તમને હું ફોટો પણ બતાવી દઈશ કે તમે વેટશીટ જેમાં સ્પ્રે કરો એમાં કેટલું રિઝલ્ટ મળે છે અને વેટશીટ યુઝ ના કરેલું હોય તેમાં ઝાકળમાં કેટલું રિઝલ્ટ મળે છે, બરોબર. આનું બહુ બેસ્ટ રિઝલ્ટ છે, બરોબર. કોઈ બી તમને જે ફંગીસાઇડ કીધા એનો તમે યુઝ કરીને સારું એવું નિયંત્રણ મેળવી શકો છો. અને આપણે હજી એક જણાવી દઈએ, બરોબર, બાયરનું એન્ટ્રાકોલ, આનો વિડીયો પણ આપણે બનાવેલો છે, પણ અત્યારે જે અવસ્થાએ જીરું આવી ગયું છે, બરોબર, તેમાં તમારે ઉપયોગ કરી શકો છો, બરોબર. પિયત ના આપ્યું હોય, બરોબર, 40-45 દિવસે પિયત આપેલું હોય અને 60-65 દિવસનું જીરું હોય, 20 દિવસ 20-30 દિવસ પહેલા પિયત આપેલું હોય તો તમે એન્ટ્રાકોલનો યુઝ કરી શકો છો. અને આનો તમે પ્રોપિનેમ 70% એન્ટ્રાકોલનો યુઝ કરો ને એટલે જીરામાં એકદમ ગ્રીનરી આવી જાય, બરોબર. દાણો શોષાવાનો જે પ્રશ્ન છે ને એને પણ નિયંત્રણ રાખે અને કોઈ છોડ જાંબુડીઓ થતો હોય, બરોબર, પીળાશ ઉપર હોય તેને પણ દૂર કરશે, જાંબુડીઓ હોય તેને પણ દૂર કરશે, બરોબર. અને સારું એવું રિઝલ્ટ છે, બરોબર, આનું. તો તમારે આનો ઉપયોગ કરવાનો છે, બરોબર. એટલે એવું નથી ખેડૂત મિત્રો, તમે સાફ અને ડાયથનનો પણ યુઝ કરી શકો, હજી હું તમને જણાવી દઉં, બરોબર. પણ અત્યારની જે પરિસ્થિતિ મુજબ હું તમને જણાવું છું, આવો તમે ફંગીસાઇડનો ઉપયોગ કરીને સારું એવું નિયંત્રણ મેળવી શકો છો, બરોબર. અથવા તો ઘણા ખેડૂત મિત્રો એમ કહેતા હતા કે સુકારો છે, બરોબર. તો સુકારો હોય તો તમને હું એક દવા જણાવી દઉં, બાયરનું એલિયટ, બરોબર. તમારે એક પંપમાં 40 ગ્રામ નાખીને સ્પ્રે કરવાનો છે અને જો પિયત આપતા હોય તો એક એકરમાં 400 ગ્રામ જેટલું પિયતમાં આપવાનું છે, બરોબર. અને સ્પ્રેમાં યુઝ કરતા હોય તો 2 દિવસ પહેલા કોઈ એવા એસિડિક દ્રાવણ અથવા તો દવા ઇન્સેક્ટિસાઇડ તમે કોઈ બી યુઝ કરેલી ના હોવી જોઈએ, બરોબર. અને તમે એલિયટનો સ્પ્રે કરી દો પછી 2 દિવસ સુધી તમારે કોઈ એવા એસિડિક દ્રાવણનો ઉપયોગ કરવાનો નથી. જો તમે ઉપયોગ કરશો, બરોબર, એની સાથે, બરોબર, તો દ્રાવણ ફાટી જશે, બરોબર, અથવા તો છોડ ડેમેજ થાય, બરોબર. તમે એલિયટ માર્યા પછી કોઈ એવા acidic copper, sulphur, phosphoric acid એવા કોઈ બી આપો તો છોડ ડેમેજ થાય અથવા દાઝવાનો પ્રશ્ન રહે, બરોબર. સુકારા માટે 5-10% જેટલો સુકારો હોય તો તમારે સીધો બાયરના એલિયટનો જ ઉપયોગ કરવાનો છે, બરોબર. કોઈ ગમે એ દવાનો ભલામણ કરે, આપણે એને ટ્રાય કરવાની નથી. બાયર એલિયટનું રિઝલ્ટ તમને એક વધારે જોવા મળશે. તો ખેડૂત મિત્રો, આ આપણી પોતાની વાડીનું જીરું છે, ગોઠણ સમૂહ જીરું છે, તમે જોઈ શકો છો, બરોબર. તો આમાં અત્યારે 2 દિવસ પહેલા આપણે ગેલેલિયો લેમડા સાયક્લોથ્રોઇન 4.9 જે ઘટ આવે છે તે આપણે હમણાં જણાવ્યું એ, બરોબર, અને થાયોમિથાક્ઝમ 75% આવે છે તેનો ઉપયોગ કરેલો છે અને સારી એવી હાઇટ છે અને બીજા માલની શરૂઆત છે અને ફુવારેથી પણ પિયત આપેલું છે, બરોબર. અને એકદમ ગ્રીનરી છે, જે ગેલેલિયોનો રાઉન્ડ આપ્યા પછી ઘણી ગ્રીનરી જોવા મળી. બાકી થોડુંક એમ થતું હતું તડકામાં આપણે આવીએ તો લાંગ જીરું મારતું હોય એવું લાગતું હતું, પિયત આપવું હોય એવું લાગતું હતું, પણ હળવું હળવું આપણે 10-15 મિનિટ જેટલું ફુવારાથી પણ પિયત આપેલું છે અને પિયત આપ્યા બાદ બીજે દિવસે આપણે ટ્રેક્ટરના પંપથી સ્પ્રે કરેલો છે, બરોબર. અને હજી કાંઈ પ્રશ્ન એવો દેખાતો નથી ને સારું એવું ઉત્પાદન આવશે. આમાં આપણી વાડીનું 4 નંબર જીરું છે, બરોબર. 65થી 70 દિવસ આજુબાજુ જીરું થયું છે, બરોબર, અને સારી એવી ગ્રીનરી છે, બરોબર. અને કોઈ ખેડૂત મિત્રોને કાંઈ બીજી માહિતી જોતી હોય તો નીચે મને કોમેન્ટ કરીને જણાવજો, બરોબર. તો આપણે તેના વિશે પણ થોડીક માહિતી આપીશું, બરોબર. એને જો વધારે પ્રશ્ન હશે તો આપણે તેના વિશે ફૂલ ડિટેલ સહિત વિડીયો બનાવીશું. અને આપણે ડેલી 8થી 9 સાંજના ટાઈમે લાઈવ યુટ્યુબમાં આવીએ છીએ, બરોબર. તો બધા ખેડૂત મિત્રો જોડાજો, આપણે સીધું ખેડૂતો આપણને પૂછશે અને આપણે સીધો એને જવાબ આપીશું, બરોબર. તો આજના વિડીયોમાં થોડીક આટલી માહિતી દેવાની હતી. ખેડૂત મિત્રો, મારી એક ખાસ ભલામણ છે, બહુ ખર્ચા ના કરતા, બરોબર. આવા જે રનિંગમાં ફૂગનાશકનો યુઝ કરતા હોય તે યુઝ કરતા રહેવું, બરોબર. પણ મેં આપણને કીધું અત્યારે જે પોઝિશન છે એ મુજબ તમારે ડબલ કોમ્બિનેશન વાળી જે ફૂગનાશકમાં આવે છે તેનો તમારે ઉપયોગ કરવાનો છે. તો આજે આપણે થોડીક આટલી માહિતી દેવાની હતી, બરોબર. વિડીયો બહુ લાંબો થઈ ગયો છે, હવે વધારે આપણે માહિતી નહીં આપીએ, બરોબર. કાંઈ એવું હશે તો આપણે બીજા વિડીયોમાં જણાવીશું. તો આજના વિડીયોમાં આટલું. જય ભારત.